Hello students, welcome back to YouTube channel Chaitanya Classes. આગળના લેક્ચરમાં જોઈ ગયા ત્રિકોણની ગણતરી હતી, આડા ભાગ હોય, ઊભા ભાગ હોય, ચોરસમાં ત્રિકોણ હોય એવું જોઈ ગયા. હવે તમારે ચોરસ ગણવાના છે, એટલે અહીંયા તમારે બેકગ્રાઉન્ડમાં દેખાય છે ને એ આખું પેજ તમને સ્ક્વેર એટલે કે ચોરસમાં આપ્યું છે. ચલો, તમને હું જ્યાં રેડ લાઈનથી ડોટ કરીશ આખી લાઈન, ત્યાં તમારે કાઉન્ટ કરવાના છે કે ચોરસ કેટલા છે. ઓકે, ખાલી રેડ ભાગમાં જ ગણવાના. આમાં ચોરસ કેટલા છે? એક. પતી ગઈ કે વાર્તા સર. હવે આમાં ચોરસ કેટલા છે? એમાં એક જ. તમારે તો રેડ ભાગ જ કાઉન્ટ કરવાનો છે, એટલે એક. હવે હું તમને એમ કહું કે આમાં ચોરસ કેટલા છે? બે. એનું રીઝન છે, તમારે ચોરસ ભાગ જ ગણવાના છે. જો આખો ગણશો તો લંબચોરસ થઈ જશે. આખો કાઉન્ટ કરવા જાઓ તો કેવો ભાગ થઈ જશે? લંબચોરસ થઈ જશે. જો જે આવશે નહીં, એટલે ચોરસ વાળું કયો આવશે? 1 અને 2. ટોટલ કેટલા થયા? 3 ભાગ થયા ને. ઓકે, આ ઈઝી છે, પણ હવે મજાનું છે. આમાં ચોરસ કેટલા છે? 10 નથી, 14 છે.
14.
આ રાઈટ છે. કેવી રીતે? જો આ 9 અંદરના, 3 3 6 3 9, એક મોટો 10, પછી આ 4 નો કમ્બાઈન 11, આ 4 નો 12, આ 4 નો 13 ને આ 4 નો 14. પણ આ તમને તો જાજા બધા આપ્યો હોય તો બહુ અઘરું થઈ જાય. હું કહું આ બોર્ડમાં કેટલા ચોરસ છે? ઉલા ઉલા હો ગયા, હો ગયા, હો ગયા રે બાબા, મર ગયે. તો શું કરવાનું? નંબર આપવાના, 1 2 3, 1 2 3. હવે જુઓ, આડા અને ઊભા નંબર સરખા આવે તો શું કરવાનું? જેટલા નંબર આપ્યા છે ને બધાનો વર્ગ કરવાનો અને પછી એનો સરવાળો કરવાનો. ચલો, 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 9 ને 1 10, 10 ને 4 14. પણ શરત શું? નંબર સરખા હોય, આડા ને ઊભા, તો શું કરવાનું? જે નંબર તમને મળ્યા છે, સમજો અહીં 3 નંબર મળ્યા તો 1 નો સ્ક્વેર પ્લસ 2 નો સ્ક્વેર પ્લસ 3 નો સ્ક્વેર. અહીંયા તમને 5 નંબર મળ્યા હોત તો 1 નો સ્ક્વેર, 2 નો સ્ક્વેર, 3 નો સ્ક્વેર, 4 નો સ્ક્વેર, 5 નો સ્ક્વેર અને પછી સરવાળો. હવે સમજ પડી ને? મેં વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, વિભાજ્ય વિભાજ્ય, એકી સંખ્યા બેકી સંખ્યા, અપૂર્ણાંક પૂર્ણાંક, પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા શું કામે આપ્યું હતું? ક્યાંક ને ક્યાંક તો કામ લાગશે જો. ઓકે, ચલો નવું એક એક્ઝામ્પલ લઈએ. ચલો, કેટલા ચોરસ છે? નંબર જ આપવાના ને, બધા નંબર જ આપવાના. 1 2 3 4, 1 2 3 4. બે બાજુ નંબર સરખા છે, હા કે ના? તો ઓકે, જેટલા નંબર છે બધાનો શું કરવાનો?
હા.
સ્ક્વેર. પછી શું કરવાનો? સરવાળો. 1 નો વર્ગ 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, 4 નો વર્ગ 16, 16 ને 9 25, 25 ને 4 29, 29 ને 1. કેટલા ચોરસ છે આમાં? 30 ચોરસ છે. પતી ગઈ વાર્તા. પણ સરખા ન આવ્યા નંબર તો શું કરવાનું? અહીંયા જોઈએ.
તો તે રેક્ટેંગલ બની જાય ને.
સર, એટલા ચોરસ છે.
ઓકે, આમાં કેટલા ચોરસ છે? આપવાના તો નંબર જ 1 2 3, અહીં 1 અને 2. પછી શું કરવાનું?
સાત.
નંબર આપી દીધા પછી
હા, સરવાળો.
ઉતરતા ક્રમમાં લખવાનું, ડિસેન્ડિંગ ઓર્ડરમાં. 3 2 1. આને ડિસેન્ડિંગ ઓર્ડરમાં લખવાનું, 2 1. હવે જોડી બનેલી હોવી જોઈએ. જોડી કઈ છે એને જ ગણતરીમાં લેવાના. ઓકે, આની જોડી છે ને તો પરણાવો એને, છેડા છેડી બાંધો. ઓકે, 3 દુ કેટલા થયા? 6. 2 એકા કેટલા થયા? 2. 6 ને 2 8. આને ગણતરીમાં લેવાનું નથી. આમાં ચોરસ કેટલા છે? 8. જો 6 તો છે જ. પછી આનું કોમ્બિનેશન 7 અને આનું કોમ્બિનેશન 8. હવે સમજ પડી ગઈ? જ્યારે નંબર આડા અવડા આપ્યો હોય ત્યારે શું કરવાનું? નંબર એક સરખા આપ્યો હોય ત્યારે ઈઝી છે, આપેલા નંબરનો વર્ગ કરવાનો અને પછી સરવાળો કરવાનો. પણ નંબર એક સરખા ન આપ્યા હોય ત્યારે જે નંબર છે એ ઉતરતા ક્રમમાં આડા અને ઊભા બે, અને જ્યાં જોડી બને એટલાને જ ગણતરીમાં લેવાનું, બાકીના ગણતરીમાં લેવાનું નથી. તો ચલો નવું જોઈએ. હવે બેકગ્રાઉન્ડ સિમ્પલ કરી નાખો ને, કે રહેવા દેવું છે? રહેવા દઈએ. ચલો અહીંયા ધ્યાન.
ચલો, આ બોક્સમાં ચોરસ કેટલા છે? આ બોક્સમાં અંદરના કાઉન્ટ કરવાના. નંબર આપો. 1 2 3 4 5 6, 1 2 3. એટલે પેલા નાના નંબર હોય ને એ પેલા આપવાના. 3 2 1 પતી ગયું. પછી મોટા વાળાના નંબર આપવાના, પણ ઉતરતા ક્રમમાં. 6 5 4, બસ. એટલે વાર્તા પતી ગઈ. ઓલી કઈ માથાકૂટ નહીં, બધાય લખવાની ને કાઢવાની. હવે ગુણાકાર. 6 તેરી 18, 5 દુ 10, 4 એકા 4, 18 ને 10 28, 28 ને 4 32. કેટલા ચોરસ છે એમાં? આવડી ગયું? હવે કમ્પ્લીટ થઈ ગયું. ચલો, હવે આપણે ગણશું આખા બોર્ડના ચોરસ. નંબર આપીએ. જ્યાં આખા ચોરસ દેખાતા હોય એને જ નંબર આપશું. આ લીટી નથી દેખાતી, નહીં આપીએ. હાલો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 70 80 90 20. હવે ઊભા નંબર આપીએ. 1 2 3 4 5 6 7 9 10,
એ 8 9
7 8 9 ને 10.
ક્યાં? મને લાગ્યું 7 7.
ના ના ના, 9 છે. તમે આવા જ અક્ષર કરો છો ને તો પછી મારે આવા જ થાય.
સર 6 કેમ? સર 6 કેમ કર્યા? 16 કેમ લખ્યા?
ક્યાં લખ્યા 16? હા, લે લે લે. હા, બીજાને ઓલું કાઢો પછી તમે પેલા કેવું લખો?
આ.
સર, હવે એવું નથી લખતા હો.
મારા અક્ષર સારા જ થાય છે. આ ઓલા ઓલા વિડીયો જોતા હશે એમ કે સર આવી ભૂલ કરે છે. રાઇટિંગ સારું જ થાય છે, થાય છે ને? શું કરવાના હવે? ઓછી સંખ્યાવાળા નંબર પહેલા આપવાના ને? એટલે 10 આ આપેલા જ છે, સમજો. રેડી? હવે આની સાથે 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12 અને 11 ને? હા કે ના? પછી આ બધાને ગુણાકાર કરવાનો. એનો જવાબ જે આવે એનો પછી સરવાળો કરવાનો, એટલે ખબર પડી જશે કેટલા ચોરસ છે. અને આ આજે તમારું હોમવર્ક છે હો. રેડી?
સર આવી રીતે જ લખે હો.
ઓકે, આજે તમારું આવું હોમવર્ક છે. 20 આડા છે અને 10 ઊભા છે. કરજો ગણતરી એટલે ખબર પડે. આજે આ તમારું હોમવર્ક છે, કમ્પલસરી કરીને લાવવાનું છે બધાને. હા હા, ઓફલાઈન ઓનલાઈન બધાને.
ઓકે, આવડી ગયું ચોરસની ગણતરી? કમ્પ્લીટ છે? ક્યાંય ભૂલ થશે? જો ચોરસમાં ઉપર આડા અને ઊભા નંબર સરખા આવે તો શું કરવાનું? જે નંબર આવ્યા છે બધાનો વર્ગ ને સરવાળો. આડા અને ઊભા નંબર સરખા ન આવે તો શું કરવાનું? જે ઓછા નંબર છે એના ઉતરતા ક્રમમાં, વધારે નંબર છે એના ઉતરતા ક્રમમાં, પણ જોડી જ રાખવાની. ગુણાકાર, જે જવાબ આવે એનો સરવાળો. ફિનિશ? ડાઉટ છે કાંઈ? કમ્પ્લીટ? તો આ ચોરસની ગણતરી છે. હવે આવી લંબચોરસની ગણતરી છે.
લંબચોરસ તો
લંબચોરસની ગણતરી, જેમ કે અહીંથી આટલામાં લંબચોરસ કેટલા છે ચેક કરવાના છે. છે ચોરસ વાળું, પણ આમાં લંબચોરસ કેટલા છે? લંબચોરસ એટલે બબે ચોરસ ભેગા થશે ને, 1, 2, 3
ચાર ચાર
ચાર.
અને 4. ના, હરખાઈ જો.
ચાર.
બે
ચાર જ છે.
ચાર જ છે સર.
ના, નો હોય ને 4,
ચાર જ છે સર. નહીં, ચાર નથી, ચાર નથી, ચાર નથી.
ચાર નથી, ચાર નથી.
પાંચ, છ
છ છે.
અને સાત, સાત.
6 નથી, 10 થાય છે, 10.
હે, 10 કેવી રીતે થાય?
10 કઈ રીતે? સાત થાય સર.
ગોતો. એક તો આખું મોટું, પછી આ બે ની જોડી, પછી આ બે ની જોડી, પછી આ બે ની જોડી, એટલે કેટલા થયા? 4. પછી 3 ની જોડી, પછી આ 3 ની જોડી, 6. પછી
પછી હું સહી
એ તો સવાલ છે ને, હવે શું કરશે? જો લંબચોરસ વાળો આપ્યું છે પેજ નંબર 37 પર નંબર આપવાના 1 2 3 4, નંબરનો સરવાળો 1 2 3 4, પતી ગયું.
37. લે
કેટલો જવાબ આવશે?
સર, કઈ રીતે 10
10.
10 કેવી રીતે?
થાય તો
હવે આ એ તો સવાલ છે ને, ચલો 10 વાળા, હાલ 10 સાબિત કરીને બતાવવાના છે લંબચોરસ છે.
ગણા.
આ કેટલા હતા? 1,
છ થયા હતા.
પછી 2, 3,
હાથ થયા હતા.
કેવી રીતે?
3 થયા હતા લાંબો ટૂંકો ભેગો કરીને, પછી 4, 5, 6 થયા હતા.
ચાર, પાંચ, છ થયા હતા. સાત તને ક્યાંથી દેખાય છે?
હવે બાકી 3 બાકી છે.
સાત.
ગોતો, ચલો 10 ગોતવાના છે, ગમે એમ કરો. ક્યાં હાલ હે જનાબ? 10 છે એ તો ફાઇનલ છે, મને મળી ગયા છે.
કે
હું કરું?
1, 2, 3, 5, 6, 7, 8.
આ ઓલાને આઠે પહોંચી ગયો છું.
આઠ ક્યાં દેખાય છે?
8 નહીં, 7 જ છે.
સાત ક્યાં દેખાય છે?
2, 1, 2, 3, 4, 5,
7 ક્યાં છે? કે
સાત ક્યાં છે?
5, 6,
સાત ક્યાં છે?
6 થયા મારે. એક 6 થયા.
ચલો
6 થયા પણ.
10 છે, 10 10 જોઈએ મને, અને ફાઇનલ 10 જ છે એમાં.
ક્યાં દેખાય છે સર તમને 10?
એ તો તમારે ગોતવાના છે. અહીંયા તો થયા જ હતા ને, એક આખું બહારનું, પછી આ બીજું, પછી આ ત્રીજું,
ત્રીજું, ચોથું,
ચોથું,
પછી આ ચોથું, પછી આ
પાંચમું,
પાંચમું,
પાંચમું, પછી આ
છઠ્ઠું.
છઠ્ઠું.
છઠ્ઠું. હજી 4 છે,
ક્યાં ચાર દેખાય છે?
4 જ છે.
હજી 4 બાકી છે. ટોટલ 10 થવા જોઈએ.
4 છે મારા.
તમારો આન્સર 10 આવ્યો, ચેક કરો, 10 જ છે ને?
6 જ છે, 6 જ છે, 6 જ છે,
છે.
4 વાળામાં 6 ન હોય ને, જોઈ લો.
6 જ છે.
પણ એ ભાઈ અહીંયા ત્રણ છે ને સરે ચાર કીધું છે.
અહીં 4 કીધું છે, તમે પેલું જુઓ છો બેટા.
બરાબર.
જો હા, એમાં છે ને આર્ય 10.
6.
હા.
અરે આ પેલાનો જવાબ છે, આર્ય 10 જો, આર્ય આર્ય આર્ય
તો કઈ
અરે ભગવાન, અહીંયા અહીંયા
છે ને, 4 ખાના 10. મેં આડા લખ્યા છે, આમાં ઊભા છે.
1 10 2 10 3 6, પછી આ 4 1 10
10
ગોતીએ 10 10 10. પેલા જોજે સ્ટેન્ડ ને નો દે પગ. 10
10 10 10 10 10 10. રાની.
10 10 10 ગોતો. ચલો
છ બધી થઈ ગયો છે સર.
6 સુધી આવી ગયા, હજી 4 બાકી છે.
તમે ચાર ક્યાંથી દેખાય છે? જો ચાર ગણી દો.
હા ગણી લો, નીચેના નથી ગણવાના, આમાંથી જ ગણવાના. ઉપર 3માં જવાબ 6 આવતો, જો 3માં તો ગણો 6 ક્યાંથી આવે છે? હા 3માં 6 આવે, 3 ને 2 5 ને 1 6.
10.
જો એક આખો, પછી આ 2, પછી આ 3.
સર બોક્સ તો કરી દે, અમને વાંધો નથી આવતો.
હવે આમાંય 6 આવે છે, કેમ કે આ પ્રમાણે જોવા જાવ તો 1 + 2 + 3
હવે શું કરવું? 1,
3
બરાબર 6,
1 2 3
2, 3 જ છે આમાં તો.
7.
અને 6 થઈ છે.
3 જ છે.
એક એક, બે, ત્રણ.
એક આખો, પછી પેલા બેનું કોમ્બાઈન, પછી બીજા ત્રીજાનું કોમ્બાઈન.
બે, ત્રણ.
સર, પેલું તો કરવા દો.
ત્રણ જ થયા સર, બીજા ભાઈ
આપ્યા જ છે, જો તમને 6 ગણીને આપ્યા છે.
સર એ આપ્યા છે, પણ કેમ ગણ્યા છે નથી દેખાય.
નથી થતું. સર, તમને 6 અને 10 ક્યાંથી દેખાય છે?
એ તો સવાલ છે. 6 અને 10 લાવવાના છે.
સર, તમને દેખાય છે, અમને નહીં.
જો 6 દેખાડું તમને. સર, મને મળી ગયા.
બોલ, બાકીના નથી ગણવાના દીકરા, બાકીના નથી ગણવાના.
જો.
સર, એ તો ઓલું થાય, 1 + 2 + 3 6 પ્લસ પછી ઓલા શેડ
બા
અરે પણ સર, આવા 6 થાય છે, 10 નથી થતા.
નથી.
તમને મળ્યું 10 હે?
સર, તમને મળ્યું 10 દેખાડો હાલો.
અરે, આ લોકોને
આ ચોરસમાં લંબચોરસ ગણશો ને તો કેટલા થાય છે? 6 જ થાય છે.
ચોરસમાં લંબચોરસ.
આ ચોરસ હતા એમાં કાઉન્ટ કરો તો કેટલા થાય છે?
હા.
6 જ થાય છે ને. આમાં કેટલા થાય છે? 3, એક આખું અને 2, એટલે એમાંય 3 જ થાય છે ને.
સર, તો ઓલું ચોરસ જ હતું ને.
પણ લંબચોરસ હોય આકાર અને પછી તમને ગણવાનું કહે.
ઓલું ચોરસ.
જોજો અહીંયા ધ્યાન.
સર પાસે બધી ટાઈપની વેરાયટી છે.
હવે કેજો, આ એક લંબચોરસ, આ બીજું લંબચોરસ, 1 2 ને 3 એ થયા.
ત્રણ, ચાર,
પછી આખું કેટલું થયું? 4. પછી આ બેનું કમ્બાઈન, આ બેનું કમ્બાઈન થઈ ગયા ને 6.
પાંચ, છ થયા.
રેડી? હવે એવું 4માં ચેક કરો.
સર,
1 2 3, 1 2 3 4, એટલે 4 તો ઈ જ છે.
એક, બે, ત્રણ,
પછી ઉપરનું કેટલું છે?
પાંચ, છ, સાત, આઠ.
5. પછી બેનું કોમ્બાઈન 6, બેનું કોમ્બાઈન 7, આ એક મિનિટ, પછી 3નું કોમ્બાઈન 8, પછી આ 3નું કોમ્બાઈન
આઠ જ થયા. હોય.
9 તો 10,
9,
10,
અને હવે એક બાકી, એ આખું આવશે.
એક બાકી છે.
આ તો 4 થયા જ હતા. પછી આખો કેટલો થયો? તો 5, 5 ને પછી 2, 6, 7, 8, પછી 9 અને પછી 10.
7, 8, 9, 10.
રેડી?
હા સર, ઓલું ચોરસ હતું એટલે અમને જ ગણવાનું.
ઘૂસી ગયું? બરાબર, ચોરસમાં કમ્પ્લીટ જ છે. લંબચોરસમાં લંબચોરસ ગણવાનું કહે તો આવડશે? હવે ક્લિયર છે?
હમ.
ડાઉટ છે ક્યાંય?
મતલબ જે ચોરસ હોય એને લંબચોરસ ગણવાનું.
ના, લંબચોરસ આપ્યું હોય તો જ, બાકી તો ક્યાં પ્રશ્ન જ છે.
એમ નહીં, જો લંબચોરસ આપ્યું હોય, એની અંદર ચોરસ આપ્યું તો એને લંબચોરસ ગણવાનું.
હા, લંબચોરસની અંદર ક્યાંથી ચોરસ આપ્યું બધું?
એમ નહીં, હમણાં ઓલો.
હા, એવું આપ્યું હોય તો એ ચોરસ જ કાઉન્ટ કરવાનું છે ને. લંબચોરસની અંદર ચાર ચોરસ હતા એ જ ને, એ ચોરસ.
હા.
પછી તમને એમ કે એમાં લંબચોરસ કાઉન્ટ કરો તો લંબચોરસ કાઉન્ટ જ કરવાના છે. રેડી? એટલે આ પગમાં એવું બધું. ચલો, કમ્પ્લીટ છે. હાલો, નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ ટોપિક શું છે? ચોરસ અને લંબચોરસમાં લંબચોરસની સંખ્યા. ચોરસ અને લંબચોરસમાં, એટલે તમને ખાનું આપ્યું, સમજો. ચલો, આમાં લંબચોરસ કેટલા? આ બધા ચોરસ જ છે, પણ આમાં તમારે લંબચોરસ ગણવાના છે. કેટલા થશે? આ ચોરસ જ છે બધા, હવે આમાં લંબચોરસ કાઉન્ટ કરવાના છે. ઈજી. નંબર આપો,
12.
10,
નંબર આપો. સોરી,
10,
અહીંયા નંબર.
12.
આડાનો સરવાળો કરો, કેટલો થયો? 6.
6,
ઊભાનો સરવાળો કરો, કેટલો થયો?
6.
6. આ બેનો ગુણાકાર કરો, કેટલો થયો?
36.
36. લંબચોરસ પૂછે
તારા શું હતું?
તો 36.
હે.
ચોરસ પૂછે તો 1 સ્ક્વેર, 2 સ્ક્વેર, 3 સ્ક્વેર ગણી ગયા હતા ને? બે બાજુ સરખા સરખા ચેક કરો.
હા. હા.
તમને આમાં ચોરસ પૂછે તો કેટલા થશે? 1 નો વર્ગ 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, 9 ને 4 13 ને 1 14. પણ લંબચોરસ પૂછે તો કેટલા થયા? 36. ઓકે, કાઉન્ટ કરવા પડશે. હવે એ કાઉન્ટ કરજો જાતે. ડન? રેડી છે? ડાઉટ છે કાંઈ? Okay, next. આ ચોરસ જ છે હો બધા. હવે તમને લંબચોરસ કાઉન્ટ કરવાનું કહીએ તો 1 2 3 4, 1 2 3 કરો સરવાળો. 1 + 2 + 3 + 4 કેટલા થશે? 10 ને?
10.
1 + 2 + 3 કેટલા થશે? 6. જે જવાબ આવ્યો એનો શું કરવાનો? મલ્ટીપ્લાય.
59.
તો આમાં લંબચોરસ કેટલા છે? 60. ક્લિયર? અને છેલ્લો કોન્સેપ્ટ
સરકાર.
સર્કલ.
ચલો, કેટલા સર્કલ છે?
2,
2. કેટલા સર્કલ છે?
3,
3. આ કાઢી લો. કેટલા સર્કલ છે?
4,
4. એનો અર્થ એવો કે તમને આપેલી આકૃતિમાં શું કરવાનું?
સર્કલ
સર્કલની સંખ્યા ગણી લેવાની. જેટલા ગોળ આપ્યા હોય ને એના નંબર આપવાના. રેડી? એ જે નંબર આપશો અને જે સંખ્યા થાય એટલા ગોળ હશે. એટલે અહીંયા ચોરસ, લંબચોરસ અને વર્તુળની સંખ્યાનો વિડીયો ખતમ.
લંબચોરસ, ત્રિકોણ,
ફરીથી એક વખત છેલ્લું રિવિઝન મારીએ. એ પહેલા પેલું ચોરસ ને,
ત્રિકોણ.
તો એમાં શું કરવાનું?
1, 2, 4,
જે નંબર આપ્યા હોય બે બાજુ સરખા હોય તો આપેલા અંકના વર્ગનો સરવાળો, એટલે 1 વત્તા 4 બરાબર કેટલા થશે? 5. જો બે બાજુ સરખા ન હોય, 1 2 3 અને 2, તો શું કરવાનું? પેલા ઘટતા ક્રમવાળા નીચે ઉતરતા ક્રમમાં લખવાના અને આ પણ જોડી જ બનવી જોઈએ. રેડી? 3 દુ શું થયું? 3 દુ 6, 2 એકા 2 અને સરવાળો 6 ને 2 8.
8,
ખુશ ગયા? ડાઉટ કઈ? ઓકે. પછી લંબચોરસમાં લંબચોરસ ગણવાના છે. 1 2 3, તો શું કરવાનું?
1 + 2 + 3, 6.
3 ને 2 5 ને 1 6. હવે આવું લંબચોરસ આપ્યું હોય, આ બધા લંબચોરસ જ છે સમજો, તો આના નંબર કેટલા થશે? આવા છે ને.
હા,
હવે શું કરવાનું? 1 2 3, બીજા 1 2 3 અને 1 માઇનસ કરવાનું. કેમ? કેમ કે આ બે માં આવે. ચેક કરો. રેડી? 3 ને 2 5, 5 ને 1 6, 6 વત્તા 6 માઇનસ 1, 6 6 12 માંથી 1 જાય કેટલા વધશે?
11.
11. રેડી? પછી તમને ચોરસમાં લંબચોરસ દોરવાનું ગોતવાનું કીધું, તો શું કરવાનું? નંબર આપવાના,
આ ઉપર એક, નીચે ત્રણ,
બરાબર છે. પછી શું કરવાનું? સરવાળો ને 6, અહીંયા કેટલો? 3 અને એ બેનો ગુણાકાર 6 તેરી 18.
3, 9, 9 અને 18.
રેડી? આટલું છે. અને વર્તુળમાં તો સીધું જ છે, નંબર આપી દો, કાઉન્ટ પૂરું કરો. તો આટલું અહીંયા આના પહેલાનો વિડીયો ત્રિકોણવાળો અને અહીંયા ચોરસ, લંબચોરસ ને વર્તુળવાળો વિડીયો પૂરું. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા.